મિત્રો, અત્યારે આપણે આ લાઈવમાં છે ને વાત કરવી છે જે પ્લોટિંગ પાડીને જે કાંઈ પણ લોકો, બરાબર છે, બિલ્ડરો હોય, પ્લોટિંગ પાડવાવાળા હોય, એમને યોગ્ય પાણી નિકાલોની વ્યવસ્થા ન કરી હોય, તદુપરાંત ગેરકાનૂની જે કહી શકાય કે સાર્વજનિકની અંદર કબજો થઈ ગયેલો હોય પ્રાઇવેટ. જો પહેલાં તો તમને બતાવી, બરાબર, એ તમને હમણાં બતાવશું લાઈવ. અહીંના રહીશો દ્વારા 3 દિવસથી ફોન આવતા હતા, પંકજભાઈ અમે રજૂઆતો અવારનવાર કરી છે પણ કાંઈ આનો નિકાલ નીકળતો નથી, એક વખત તમે આવો તો અમારો કંઈક રસ્તો નીકળશે. એના ભાગરૂપે આજે અત્યારે અમે પહોંચ્યા છીએ અમારી ટીમ સાથે વાવડી ગામ, મોરબીની અંદર આપણું જે વાવડી ગામ પાસે આવેલી શ્રીહરિ સોસાયટી કે જ્યાં લોકો રહે છે, 2000ની આસપાસ પ્લોટનો ભાવ છે, એની તમને પરિસ્થિતિ બતાવી, જોજો તમે. અને અહીંના લોકો જે છે એમની હારે આપણે વાતચીત કરી કેવી રીતના કબજા થયા એ તમને લાઈવમાં બતાવી. કબજા કર્યા હોય એટલે એના મૂળિયા તો ક્યાં હોય એ તો તમને બધાને ખબર જ છે. ગેરકાનૂની કબજા કરેલા હોય એટલે મૂળિયા તો ભાજપમાં જ ક્યાંક જોડાતા હોય, એ આપણે સ્થાનિક પાસેથી સાંભળશું, આપને તો બહુ એમનું આઈડિયા નથી, એટલે એના જે સ્થાનિક છે એની પાસેથી આપણે સાંભળી. પણ જે મિત્ર અત્યારે જોતા હોય, આ પરિમલ, આપણા ઓલામાં જવા દે ને, આપણા ઓલામાં, એટલે તમે જોજો અત્યારે એ જે છે આ જુઓ, લાગે ને તમને આમ તમે દરિયા કિનારામાં આવ્યો હોય, જો આમ દૂર દૂર સુધી પાણી ભરેલું જોયું. જો ઓલા મકાન વાળા રહ્યા એમને ક્યાંય જવું હોય ને તો છત ઉપર થઈને જવાનું. હમણાં તમને દેખાડી લાઈવની અંદર. જે મિત્ર જોડાણો હોય ને ફટાફટ આને શેર કરજો એટલે ખબર પડે. મોરબીની અંદરની 30 વર્ષથી આ ભાજપના મૂળિયા નાખી દીધેલા બની બેઠેલા જે કાંઈ પણ માણસો કે જે પૈસા માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે થઈને જે પૈસા કમાઈ લેવા માટે થઈ અને નાના માણસોને આવી રીતના પ્લોટ કે મકાન બટકાવી અને પોતે અહીંથી પૈસાના થેલા ભરીને નીકળી જતા હોય, અને જે કાંઈ પણ જવાબદાર અધિકારીઓ જ્યારે મંજૂરી પાસ કરતા હોય, જે કાંઈ પણ કામગીરીમાં નકશા પાસ કરતા હોય ત્યારે ગટરની, પાણી નિકાલની, રોડ રસ્તાની સુવિધાઓ વગર સીધા સાઇન સિક્કાઓ ઠપકારી દેતા હોય, એવા ભ્રષ્ટાચારી જે અધિકારીઓના પાપે, બરાબર છે, એવા અધિકારીઓના પાપે અત્યારે જે પ્રજા હેરાન થાય છે. હજી તમને લાઈવ બતાવી મિત્ર, જે જોડાયેલા છે ને ફટાફટ શેર કરજો પોતપોતાના ગ્રુપમાં એટલે ખબર પડે. આ કોઈ દરિયા કિનારો નથી, તમને એવું લાગે કે આ ક્યાંય નવલખી બંદર કે જે કહી શકાય આપણે શું કચ્છની અંદરનો દરિયાકાંઠો, માંડવીનો બીચ કે એવું નથી, પણ આ આપણા મોરબીની અંદર આવેલો વાવડી ગામની અંદર જે શ્રીહરિ સોસાયટીની જે બધી છે ને ત્યાંના રહીશો જે રહે છે, આ પરિસ્થિતિ આપણે તમને જો બતાવી દૂર દૂર સુધી, બરાબર. આ વરસાદી પાણીનો નિકાલ જોજો મિત્ર, તમને લાઈવ બતાવી જોઈજો. આ જો આ પરિસ્થિતિ છે, બરાબર. હજી જોજો જ્યાં બંધ થઈ ગયું છે, જ્યાં કબજા છે એ તમને બતાવી અહીંના સ્થાનિકો સાથે વાત કરીને.
આ જે પાપ રહ્યું ને, આ પાપ જ્યારે સાઇન સિક્કાઓ થયા હોય, જ્યારે સુવિધાઓ જે દેવી પડતી હોય, બિનખેતીની અંદર જે કાંઈ પણ સુવિધાઓ મુજબ હુકમ કરીને સાઇન સિક્કા કરતા હોય, તેના એમનેમ સાઇન સિક્કાઓ થઈ ગયા. એટલે આની અંદર અહીંના નેતાઓ તો જવાબદાર છે જ ચૂંટાયેલા, કારણ કે એને હપ્તા પોતતા હોય, પણ આની અંદર ભ્રષ્ટાચારી જે કાંઈ પણ અધિકારી હોય ને, એ આની અંદર એટલા ને એટલા પાપની અંદર જવાબદાર છે. તમે જોજો અહીંના રસ્તા જો. હવે આ રસ્તાની અંદર નીકળવું હોય, બરાબર, જો આ રસ્તામાં ગાડી તો દૂરની વાત છે, એમાં બાઇક પણ કેવી રીતે ચાલે જોવો. હવે તમને આગળ બતાવી, જોજો. આ પાણી જે રહ્યું ને, એ કહેવાનું એવું છે કે આ પંચાસર રોડ ઉપરથી એની સીમનું પાણી બધું અહીંયા આવે છે. આ પાણીનો નિકાલ રહ્યો ને, એના સ્થાનિકોનું કહેવાનું એવું છે, અહીંયા થઈ અને સામે જે આ વંડો જે રહ્યો ને, આ વંડો સાર્વજનિક પ્લોટ છે, એમાં હોહરું થઈ અને એ પાણી સીધું આગળની સોસાયટી થઈને હોકરામાં થઈને આગળ નીકળી જતું, એવું કહેવાનું થાય ને. આપણા કાકાને પૂછી, શું અહીંયાથી કેવી રીતનું હતું?
પેલા અહીંથી પાણી અહીંથી હોરું જતું.
હા,
અહીંયા હવે મકાન બની ગયું એટલે એ મકાનનું ઓવરફ્લો બંધ થઈ ગયો.
બરાબર.
હા,
એમને મકાન થઈ ગયું પણ સાર્વજનિક હોહરું તો નીકળી શકે ને?
સાર્વજનિક હોરું હમણાં પાણી ચાલુ કર્યું હતું અને પાછું વારા સાહેબ કરીને કોક સાહેબે એ સાહેબે બંધ કરાવ્યું પાછું.
કેમ?
એ એની કમ્પ્લીટ કરાવેલી છે સોસાયટી વાળાએ કે અહીંયા પાણી કે આવે ને કે આ થાય તો દેદા નીકળે.
હમ હમ
અમે તો દેદા ભેગા જ લખડી, એને દેદા નડે તો એ વારા સાહેબ બંધ કરી દીધું.
હમ હમ
પછી આજે અમે ગયા હતા નગરપાલિકાએ, તો એ કે આ 4 મહિના લગી કોઈ કારણ થશે જ નહીં.
પાણી નિકાલ નગરપાલિકા એવો જવાબ દીધો.
ભાઈ કે આ 4 મહિના લગી કોઈ કાર્ય થશે નહીં, આ પાઇપલાઇન નાખવી પડશે અને કે ખાંડું તો ખુલશે નહીં કોઈ રીતે.
ટેમ્પરરી અત્યારે આની કઈ નિકાલ કરવાનો થાય તો શું કરવાનું?
તો એ નિકાલનું કે વિચારશું.
તો અહીંયા તમે આશરે આ કેટલા માણસો જો આ બધા રહ્યા, આ બધાની જે હેરાનગતિ, કેટલા મકાન?
અહીંયા 80 મકાન હે, 80 મકાન હે અમારે.
તો આ લોકો તો એવું જ ગણાતે કે આ મકાન વાળા બધા રહ્યા હેલિકોપ્ટર કે આ આમાં મોરબીના રહેતા જ નથી, એવું થયું ને?
હા, અને વળી એને કહેવાનો મતલબ એ કે 4 મહિના તમે ગમે એમ કાઢી લ્યો, 4 મહિના પછી તમે જીવશો તો કામ કરશો, મરી જાય તો પૂરું.
મરી જવું તો પૂરું. વિચાર કરો મિત્રો, આ પરિસ્થિતિ, આવા જવાબો અહીંના સ્થાનિક લોકો દ્વારા દેવામાં આવતા હોય છે. જો અહીંયા જે આ બધા રહ્યા
આ 2 દી પેલા એક ભાઈને જી 2 દી પેલા નાના છોકરાને જનાવર કરડી ગયું છે, એને ખોટો ચડ્યો. આ પગમાં હોજે નાનો છોકરો એ ઘણા દીનું નહીં થયું.
પણ એ તો આની અંદર તો આની અંદર જનાવર તો આટલામાં રખડતા જ
આ જનાવર હરરોજ એક બે મારે બૈરાવાય
ચાલુ જ હોય છે સાપ તો અહીંયા.
હે.
સાપ ચાલુ જ હોય છે અહીંયા, બધે હોય જ.
હવે જો અહીંના સ્થાનિક મહિલાઓ જો આ પરિસ્થિતિમાં આ મકાન છે, બરાબર, આ મકાનની સામે આ રીતના પાણી ભર્યા છે. જો તમે દરિયા કિનારે આવ્યો હોય ને એવું લાગે, આમ જો નાળિયેલીના દરિયા કિનારો હોય ને એવું કેવું લાગે, પણ આ મોરબીની અંદર આ ગટરના પાણી અને જે પાણી નિકાલ નથી ને એના પાપે આ અહીંના લોકો જે પરેશાની છે. કાકા, ઓલું ક્યાંથી જાવક બંધ થઈ ગઈ હતી, ક્યાં છે?
એ જાવક
એ નહીં, ઓલા ઘરવાળાને ક્યાંથી છત ઉપરથી આવવું પડે. જો હવે આ તમને બતાવી મિત્ર, જોજો હો. અહીંના મકાન વાળાને જવું હોય ને તો ક્યાંથી? જો આની છત ઉપર જવાનું પેલા, બરાબર? આ મકાનની છત ઉપર જવાનું, અહીંની છત ઉપર જઈ આ રીતના જઈ અને જો આ ભાઈ જઈને આ રીતના જઈ અને બાજુની છત ઉપર થઈ અને એને ઓલા મકાનમાં જવાનું.
એ મકાન બતાવો એટલે તમને એ મકાનનું તમને મજા આવશે.
હાલો હાલો બતાવો, હાલો. જો આ અત્યારે ગયા ભાઈ આ છત ઉપર, બરાબર? અહીંથી તો તમે જઈ જ ન શકો. આ પાણી વરસાદ હોય ને, આ તો જો હજી અત્યારે વરસાદ નથી એટલે પાણા નાખીને આ પ્રમાણે કર્યું હોય એટલે અત્યારે થોડુંક હલાય એવું થયું હોય. વરસાદ હોય એટલે ઓલા પેલા મકાનની છત ઉપર થઈ અને તમારે જવાનું. અહીંથી ઉપર ઉપર જાઉં છું. જો આ રીતના, હા હા, આ પરિસ્થિતિ જુઓ તમે, આમ જો, આમ જો. હવે જો આ રસ્તો તમને બતાવી મિત્ર, જોજો આ રસ્તો, આ સીધો રસ્તો છે. આ મકાન વાળાનો કાયદેસર રસ્તો તો અહીંથી જ ને? ક્યાંથી? જો અહીંયાથી આ મકાન વાળાનો રસ્તો છે. આ જે સામે મકાન દેખાય ને એનો રસ્તો અહીંયાથી આ સીધો રસ્તો છે. આખો રસ્તો અત્યારે પાણીની અંદર આમનામ ડૂબેલો છે. આ પાછળ અહીંયા ચાર મકાન છે ને, કેટલા છે? ત્રણ મકાન છે. જો અત્યારે બતાવી તમને એનો મેઇન રસ્તો આ રીતના કોકની પગથિયા ઉપર જવાનું, પગથિયા આ રીતના આ મકાનની છત ઉપર જઈ, છત ઉપર જઈ અને આ એનો મેઇન રસ્તો અત્યારે. જો જો આ રીતના બિચારા આ પરિસ્થિતિમાં એના માણસો જીવે છે, બરાબર? આ જો આ મકાનવાળા, બરાબર? આ મકાનની જે પરિસ્થિતિ, એનો કાયદેસરનો રસ્તો આવડો હશે. અને અત્યારે આ મકાનની અંદરના માલિકો હોય, અહીંયા ત્રણ ચાર મકાન છે, એ આખી સોસાયટી જ છે, પ્લોટિંગ જ છે. આ પ્લોટિંગ જ હશે ને?
હા, પ્લોટિંગ જ છે.
બરાબર, આખું પ્લોટિંગ છે, બરાબર? આ થાંભલા નાખેલા રહે એ રસ્તો છે. આમ સીધા સીધો તમે જો અહીંયાથી રસ્તો આવે, આખે આખું પાણી ભર્યું છે, બરાબર? આ પાણીની અંદરથી આ લોકોને કેવી રીતના જવાનું? જો અહીંયાથી આમાં ચડવાનું પેલા, આ આગળની શેરી છે, આ શેરીના પગથિયા ઉપરથી એમને ચડવાનું, બરાબર? અહીંથી પગથિયા ચડી આની છત ઉપર આવવાનું, આ ભાઈની છત ઉપર આવી અને અહીંયાથી એમને આ એમનો અત્યારનો કાયદેસરનો એમનો માર્ગ, વિચાર કરો. જો માજીએ ખોયલું, બરાબર? સીતારામ માજી, આ કેવી રીતે તમે અત્યારે આવો, ક્યાંથી આવો?
જો આવી રીતે ટપીને શું કરી પેલા કે હલાય એમ નથી.
જો.
બધા લોકો હારા છે તો અમને કાંઈ હાલવા દે છે, રોકવા દે છે, પાડોશી બહાર. હવે નો હાલવા દે, શું કરવું અમારે? હું તો હવે હાલી રહું છું, મારો પિતા તો શું કરું?
જો આ માજી આવડી ઉંમરના માજીની સમસ્યા તમે જો અહીંયા રીએ છે. આ ઘરનું મકાન હશે ને તમારું? જો કેટલામાં લીધું આ મકાન તમે?
આ મકાન લીધું અમે
ઓકે, કેટલા વરા પેલા?
હા, 4 વર્ષ થયા.
4 વર્ષ.
લીધું એને 4 વર્ષ.
આમ ભાડે રહેતા હતા, 7 વર્ષ થયા રહી ભાડે.
ભાડે 7 વરા થયા રહેતા અને ઘરનું લીધું એને 4 વરા થયા.
4 વર્ષ લીધું.
આ પરિસ્થિતિ આવી પહેલેથી જ આવી પરિસ્થિતિ,
આ પેલેથી
પહેલેથી જ આવી છે.
એટલે તમને થોડુંક સસ્તું દઈ દીધું છે એવું હે?
હા, એના હિસાબે સસ્તું રહે.
આ નથી વેચાતા, આર્યા નથી વેચાતા.
આપણે પૈસા પ્રમાણે હોય ને, પછી
એ
હા હા હા.
અડધા પડધા બાકી ને અડધા રોકડા દીધા, એ રીતે લીધું.
મકાન ખાલી કરીને વહી ગયા.
મકાનના મીટર મેલી લઈને વયા ગયા, રેવાય નથી. અટાણે તો બંધ પડ્યા, કોઈ નથી આવતું. અમે છે આ પરિસ્થિતિ હિસાબે શું કરું,
આ બધામાં મીટર આવી ગઈ, કોઈ રેવા આવ્યું નથી હજી, ભાડા વાળા આવતા નથી.
જો અત્યારે તમને બતાવી અહીંના આ માણસો બધા જે અહીંયા રહ્યા ને, આ બધા સારા માણસો છે, જેથી કરી અને આ મકાનવાળા લોકોને અહીંથી પગથિયા ચડી અને અહીંથી આવી અને એનો પાછલો દરવાજો છે, પાછલા દરવાજેથી
પરિસ્થિતિ હિસાબે પડ્યા છે. હાલવા
હા કાકા,
પાછલા મકાનેથી ઉતરવાનું.
ભાઈ આ ચાલુ છે.
ભાઈઓનો બચારો મકાન વાળા બધાનો આભાર કે આપણે હાલવા 2 મહિના નથી હાલતા ભાઈ, આ 2 મહિના હાલી નથી
આ બધે પાણી ભર્યું હોય, આ
2 મહિના નથી હાલી શકતા.
નથી હાલી શકતા. એટલે એમ કે એટલું એમ નથી હાલતી, કાયમ આની પર હાલવાનું આ મકાન ચાર મકાન
હવે જો આપણે ખાલી છે ને, આપણે આવો તો આગળ આપણે
એના ઘરનો મેન ગેટ, મેન ગેટ
હું આવતા નહીં અંદર આવતા નહીં.
તમે માજી અહીંયા જ ઉભા રહ્યો, તમે ટપતા નહીં ખોટા, હું પાછો આવું હમણાં. જો આ ભાઈના મકાનની અંદરથી આપણે જઈએ છીએ અને છતાંય અહીંના કર્મચારીઓ જે રહ્યા એ એમ કહે છે કે આ બધું હજી રહ્યું ને
4 મહિના લગી કઈ નહીં થાય.
આમ જો, ક્યાં હાલે એમ નથી.
4 મહિના કઈ નહીં. આ જો, આ જો આ એનું આંગણું જો જો છે, આમાં કેવી રીતે ઉતરે, ક્યાંથી જાય, કેવી રીતે હાલે, જુઓ તમે આ પરિસ્થિતિ જો.
જો આમ બધે જો ને, આ બાજુ પાણી, નકર નીચે હાલીને જાય, અહીંયા પાણી.
બરાબર. આ બધા મકાન છે, આ મકાન વાળા 3 મકાન છે એ તો લગભગ બંધ કરીને વયા ગયા.
લાઈટ લઈને વયા ગયા, એ આવ્યું જ નહીં કોઈ, લઈને મૂકી દીધા એમને.
હે,
રસ્તા વગર શું કરે?
આનો રસ્તો જ નથી.
આનો રસ્તો
આનો રસ્તો આ રહ્યો.
આનો રસ્તો આ રહ્યો એ છે, થાંભલે
અહીંથી આમ,
કયો
થાંભલે.
અહીંથી આમ, સીધો આમથી આમ.
આ થાંભલેથી સીધો રસ્તો.
આ પણ આ કઈ છે જ નહીં, જોવો ને ક્યાં રસ્તો કેવી રીતે આવે?
એ હું એ ઓલો જે રહ્યો ને
આ પ્લોટિંગ કેને પાડ્યું હે?
આ પ્લોટિંગ તો કીધું ના પડેલા છે, હજી કોઈ આવતા જ નથી આ પ્લોટ વાળા કોઈ.
એ તો કોને પાડ્યું એવું
એમને આમ પાડ્યું હે કેને?
આમ નામ છે કામા સાહેબ બધા.
આમાં પી પટેલ
એ ગામ પર જ પાડ્યું ને.
હે,
કરેલું છે, પી પટેલ લખેલું છે.
હા,
પી પટેલ.
હા,
આ લોકો કોઈ આવતા જ નથી પ્લોટ વાળા.
જો આ પરિસ્થિતિમાં અહીંયા મોરબીની અંદર આવેલ વાવડીની અંદરના માણસો આ પરિસ્થિતિમાં જીવે છે.
વધારે સમસ્યા ક્યાં છે ખબર છે? અહીંયા જે રહ્યું ને આના પાછળ મકાન એ જે ચણાઈ ગયું ને,
હા હા,
અહીંયા પાણી આપણે અહીંયા પાણી નીકળતું હતું, પણ
નકા અહીંથી પાણી આમ નીકળી જતું.
પાણીનો નિકાલ હતો.
અહીંયા નિકાલ હતો.
હા, એને અહીંયા મકાન બનાવી નાખ્યું એટલે.
હા,
ભલે છતાંય પાણીનો આનો નિકાલ તો હોવો જ જોઈએ ને, વરસાદી પાણીનો નિકાલ તો ક્યાંકથી કાકા દીધેલો જોઈએ.
અને જો બીજા નંબર જો હજી એક નિકાલ થાય, જો ઓલી જો ખૂણામાં ઓલી વૈંડી રહી ને,
સમજી ગયા આપણે?
હા,
હમ હમ
ખોટી વૈંડી ચણી છે.
અહીંયાથી આમ કરી નાખે તો નીકળી જાય.
હમ
જે મકાનનો ખૂણો રહ્યો ને, જે ગરદાથી ચણેલું એ ખોટો ચણેલો, એ આ પાણી અહીંયાથી નિકાલ થાય.
અહીંયાથી પાણી વયું જાય, અહીંયા કરી નાખે ને તો આમ પાઇપ નાખીને તો થઈ જાય, અહીંયા થઈ
આ પાણી નિકાલ અહીંયા થઈ જાય
અહીં નિકાલ થઈ ગયા.
જાય.
ભલે ને. એ તો જો કર્મચારી જે તે જવાબદાર માણસ છે એને જોવાનું. આ તો હજી આપણે તો વિરોધ પક્ષમાં બેઠા છીએ, પ્રજાના કામ થાય એના માટે આપણે મહેનત કરી છીએ.
હા હા
બાકી અહીંના જે જવાબદાર કર્મચારી છે આમ આદમી પાર્ટીમાં.
તમે આમ આદમી પાર્ટીના
પણ હવે દાદા નથી લાગતું કે હાવેણો લઈને ચોખ્ખું કરવું જોઈએ એવું?
ચોખ્ખું કરવું પડે એવું છે.
હા, એ કરવું પડે,
આટલા વરાનું હવે ગંદકી રહી એ હવે નહીં કરવી પડે?
હવે કઈ જ
કરવું જ પડે ને.
જો
કરવાનું, એક ભાજપ બે જ થાય છે.
મેં તો એ બંધ કરતો હતો ને તે દી મેં એવડે એમ કીધું હતું કે તમારા બાપનું છે, તમે બંધ કરી દો.
આ એમ જો
તો એ દાદાગીરી કરી કરી
પણ દાદાગીરી કરે ને એના મૂળિયા ભાજપ પાસે હોય, એટલે સામાન્ય માણસ તમારા જેવા નાના માણસ શું કરે?
એટલે અમારું નિકાલ ન હાલે.
તમે સમજી ગયા? આ ચોરના દીકરા હોય બધા, આ બધા એક એક થાળીમાં બધા ખાવા વાળા, ભાગ બધાનો હરખો પોતતો હોય.
હવે આ બધું ઠેઠ અમારે
આમ કેટલું પાણી ભરેલું જો, આ લીકો આમે નો હાલી શકે નીચે સાઈડમાં જો તમે આમે નો હાલી શકે જો છે કઈ.
હે, આ જો, આ જો, આ સાઈડની પરિસ્થિતિ છે. આ ટંકારા પડધરીમાં આવતું હોય છે ને?
આ ટંકાર પર
એમને તમે દુલા બાપાને કીધું તું, વાત કરી હતી?
હા, દુર્લભજીભાઈને વાત કાલે વાત કરી હતી, આજે વાત કરી હતી. આજે અમે નગરપાલિકામાં ગયા હતા, નગરપાલિકામાં ગઈ ના પાડી દીધી. 4
શું કીધું?
અમારો રસ્તો સારો છે તો ચોમાસે નકર
મહિના લગી કોઈ કાર થાય છે નહીં તમામથી.
શું વાત છે?
મસ્તીના હાલતા હતા. હા નહીં હાલતા હતા ને
હા, એ કે આ નિકાલ જ નથી થતો. કોકની સોસાયટીમાં પાણી કઈ કાઢું તો અમારે પાણી નાખવું કે?
દિવાલ બંધ થઈ ગયા પછી આપણે મેળવ્યું હો માસા.
બંધ થયા.
અને દુર્લભજી બાપાએ શું કીધું?
નકર અહીંયા કેટલું છોકરો કેટલું રમતું છોકરો.
એ કે અહીંયા કે ઓલા જંતીભાઈ કરીને કે ઈ કામ કરશે, પણ જંતીભાઈ તો જવાબ હરખો દેતા નથી.
જંતીભાઈ
જંતીભાઈ રૂપાલા કરીને કરતો હા, એ સદસ્ય એ એને તો અહીંયા આવ્યા
જિલ્લા પંચાયતના ઓલા સદસ્ય રહ્યા ઈ. જંતીભાઈ શું કામ જવાબ, જંતીભાઈ શું કામ જવાબ ન દે? જીતેલા સદસ્ય, એને જ જવાબ દેવો તો પડે જ ને.
એમાં એવું હે, એ એકવાર એને ખુલ્લું કરી ગયા હતા હજી અહીંથી આવું આ પાણી એને ખુલ્લું કરી ગયા હતા અને કોક વળી પાસે કોક બંધ કરી દઈ.
હા હા, તો પણ એ જંતીભાઈને આપણે કહેવાય ને કે તમે ખુલ્લું કર્યું એ વળી પાછું બંધ થઈ ગયું એમ.
તે જંતીભાઈને મેં વાત કરી તો જંતીભાઈ કે ખબર નહીં, હું આને વાત કરું, ઓનારે વાત કરું, ગોળ ગોળ વાતું કરી.
ફરવાવાળા જે છે ને એ જે બંધ કર્યું ને એની પાછું બંધ કરવા માટે ખોલવા વાળો હતો એ આપણે જયંતિભાઈ નહીં, આપણે ક્યાં ઓલા ઓફિસર દાઢી સુમરા
ઓલા મુસલમાન સુમરા
સુમરા
ભાઈ સુમરા સુમરા બંધ કર.
સુમરા ખોલવામાં એ આવ્યા હતા, બંધ કરવામાં એ જ આવ્યા હતા.
ખોલે ઈ ને બંધ ઈ કરે.
બંધ એ કરે.
હવે આ રીતના પબ્લિક હારે વાતચીત થાય. જો હવે આ ભાઈ અહીંયા બિચારા રીએ છે, આ એની પરિસ્થિતિ છે અને આ ઉપરનો માળ છે એટલે અહીંથી આવીએ કે આવડી ઉંમરના માજી છે, હવે આમને ક્યાંક આવું જવું કરવું હોય, હે
હા, 80 વર્ષના માજી અમારે, 80 વર્ષના માજી એ
બરાબર. આ અહીંથી જો આ ટપવું પડે,
જોવા દે ભાગે ભાઈ, હા રાખો દે ટપવા.
છેલ્લા મકાને છે ઉપર પાંચમા મકાને, પાંચમા મકાને ઉપર.
ત્રણ ત્રણ ચાર ચાર તો ડબરા હોય, એમ ટપવા.
આવડા માજી છે બિચારા. હવે આમને ચોરના દીકરાઓને એટલું કહી કે તમને બીજી કાંઈ લાગણી હોય કે ન હોય, પણ આવડા માવતર હોય, 80-80 વર્ષના લોકો જો આ રહેતા હોય ને આ પરિસ્થિતિમાં હોય, તો આ જીતેલા જે ચોરના દીકરાઓ રહ્યા ને એની ફરજ એટલી બને છે કે આવા માવતર માટે થઈને તાત્કાલિક ધોરણે જે કાંઈ પણ વ્યવસ્થા થતી હોય કરવી જોઈએ. ચૂંટણી તો ગમે ત્યારે આવવાની ને જવાની, રાજકારણ તો ગમે તેથી થવું હોય તો થાય ને, જીતે તો જીતી, ન જીતી તો કાંઈ નહીં. પણ આવા જે લોકો અહીંયા હેરાન થતા હોય, જે પરેશાન થતા હોય, અહીંનો જીતેલો જે કંઈ પણ કર્મ નેતા હોય એની ફરજમાં નથી બનતું કે આજે વરસાદી પાણીમાં આટલા માણસો, આટલા મકાનો હેરાન થતા હોય તો આ મકાનોના પાણીના નિકાલ ક્યાં છે? આના ત્વરિત ધોરણે પાઇપ નખાવા જોઈએ, આમની ત્વરિત ધોરણે નિકાલ થવા જોઈએ, જેથી કરીને અહીંના સ્થાનિકો જે માણસો છે, બરાબર,
એ બંધ કર્યો, એ બંધ કર્યો જો પાછો
ક્યાં છે?
જો આ સામે હમું કાંઈ તો બુરી દીધું, કેમ કે સામે વ્યક્તિને નડતું બંધ કરી દીધું.
બે વળી વચ્ચે ખાડો હતો ને, હા એ વળી પાછો બુરાવી
આ 25% ફેર પડ્યો હતો.
હા, પણ તો એ નિકાલ પરમેનન્ટ નો કહેવાય ને. અહીંયાથી તમારે, હા, નિકાલ તો તમારે કાયદેસર ઓલું પાઇપ બાઇપ નાખીને નિકાલ.
પરમિશન નોટ આપણે બોલી ન હતી ને.
પાઇપ નાખીને આમ સીધું જવાનું હનુમાનના સીધો નિકાલ કરવો પડે.
હા, પાઇપ હોય
અહીંયા વેણ છે,
અહીંયા વેણ, અહીંયા લગી હનુમાના વેણ ઈ નહીં, અહીંયા વેણ હે, પછી આટલા વેણ નથી આ બે મકાનમાં તો ઈ ખવાઈ ગઈ વેણમાં, ઉ બાજુ વેણ હે.
સમજાઈ ગયું. વેણ તો કાકા હોના જેવું. અત્યારે લગભગ મોરબીની અંદર તમે જુઓ ને તો લગભગ હોકરા ને વેણું બધી ખવાઈ ગઈ છે.
ખવાઈ
બધા ઉપર નિશાળું બની ગઈ, બધા ઉપર મકાનો બની ગયા, બધા ઉપર ગેરકાયદેસર દુકાનો બની ગઈ. આવું બધું થયું જ છે. આ ભાજપનું રાજ છે, આની અંદર તો આવું બધું હાલવાનું. આમાં નાના માણાની કોઈ કિંમત નથી.
એ વેણું તો ખાઈ ગયા, પણ કેટલું કેટલું ખાઈ ગયા એટલી કઈ ખબર નથી પડતી કેટલું ખાઈ ગયા.
<laughs> એનો હિસાબ હવે આપણે માગશું ને, આપણે બધા ભેગા થઈને એનો હિસાબ માગશું.
ખાવા નબે કઈ બાકી નહીં. પાસ થઈ ગયેલા. આ રોડ પાસ બોલતો બોલતો નથી.
ચોપડે બોલે ચેક કરાવીએ, આપણે ચેક કરાવશું ખમો ને, એ બધું અમે હવે અમે કરશું, તમે ઉપાધિ કરો માં. તો મિત્રો અત્યારે અહીંની આ પરિસ્થિતિ છે. જો આ જે રહ્યું ને
એ અત્યારે તો વરસાદ નથી, વરસાદ હોય ને તો આમ થઈ પાણી.
આ પરિસ્થિતિ. વરસાદ અત્યારે તો બંધ છે, અત્યારે તો જો અત્યારે તો તડકો છે. આ જો આ તડકાનો માહોલ છે, અત્યારે વરસાદ નથી, વરસાદ નથી છતાંય આ રીતની પરિસ્થિતિ છે.
સંડાસ બાથરૂમ ભરાઈ જાય,
વરસાદ હોય તો શું થાય માજી?
સંડાસ બાથરૂમ ભરાઈ જાય, ઘરમાં પાણી ગરી જાય.
વરસાદ હોય તો
આ વરસાદ હોય એટલે આ પાણી
સંડાસ બાથરૂમ તો હતે ભરાઈ જાય જે
હા
પાણી આવી જાય ફરિયામાં,
લગે પાણી.
હા, પણ એક વાર સંડાસ બાથરૂમ ભરાઈ
સમજાઈ ગયું.
ફરિયામાં પાણી આવી જાય,
જાય.
એ 4 મહિના લગી સંડાસ બાથરૂમ ભરેલા જ હોય બધે.
સંડાસ બાથરૂમ ભરાઈ જાય, ઉપર બીજા મારે લાગત મકાનમાં ભરાઈ જાય,
4 મહિના સંડાસ બાથરૂમ જવાનું બંધ રાખો ને એવું થાય?
હા,
ઓલું મકાન રહ્યું ને મારું હે,
લાગત મકાનમાં ભરાઈ જાય.
હા,
હે હા હા હા
એ છે જો ઓલી કોનું જો ઓલા આમ પગતું જે રહ્યું ને અહીંયા છે પાણી પહોંચે
હા હા,
પાણી હોય જો એને એને હા એને ઉમરા બાંધ્યા જો, એટલે એટલે ઉમરા એને બાંધ્યા જો,
માસાના મકાન લગી પાણી આવી જાય, નથી આવી ગયું તો માસો એના, હા, એના મકાન લગી પાણી આવી જાય.
અરે અહીંયા ગટરનું એક વાર બે વાર અમે ગટરનું સાફ કરી તો શું થાય ખબર? તો સાફ કરી ને પાણી ભર્યું ને ટી ભેગું ટાંકો ભરાઈ જાય પાછો હતો એવો.
ભરાઈ જાય. હા હા હા,
અહીંયા પાણી છે પહોંચે એટલે
પાણીનો ટાંકો
હા, પાણીનો ટાંકો ખાલી કરાવી, ખાલી કરીને તે પાણી જોઈને તે પાછી પોખરી એવી ને એવી.
પાણી ટાંકા ભરાઈ જાય. હા, હોટલિયા ટાંકા લે,
ભરાઈ જાય.
હા,
હોટલિયા ટાંકા ભરાઈ જાય.
વાંધો નહીં. હવે આપણે મિત્રો જો આ પરિસ્થિતિ, આ દયનીય પરિસ્થિતિ આ વાવડી રોડ ઉપર આવેલી જે આ સોસાયટી છે ત્યાંના
આગળ બંધ થઈ જાય એટલે ભરાય જ નહીં.
શ્રી હરિ સોસાયટી.
લોકોની, શ્રીહરિ સોસાયટીના લોકોની છે. અને આવી તો ઘણી બધી સમસ્યાઓ આખા મોરબીની અંદર છે.
આ ધરમનગર સોસાયટી.
આ ધરમનગર આવે, ધરમનગરની પણ આ પરિસ્થિતિ છે, શ્રીહરિની પણ આ પરિસ્થિતિ છે.
ધરમનગર કહેવાય આ મકાન, ધરમનગર આ બે જ છે.
આ તમારું ધરમનગરમાં આવે ને?
અને અત્યાર સુધી માત્ર ને માત્ર જે કાંઈ પણ ભ્રષ્ટાચારોના પાપના ભાગીદાર આ રીતના નાના માણસો બને છે, બરાબર?
અમારું માસાનું ધરમનગર.
પાપના ભાગીદાર આ લોકોના નાના માણસો આ રીતે બનતા હોય છે. જો તમે આમ પાછળથી તમે જુઓ ને, આ પાછળના ભાગથી તમે જુઓ ને, તમે દરિયા કિનારો આમ જુઓ, તમને દરિયા જેવું લાગે આખો. આમ જો અહીંથી તમને બતાવી, જો દરિયો આખો કેમ હોય, તમે આમ ક્યાંક આવ્યો એ રીતનું જો છે. દૂર દૂર સુધી તમે નજર નાખો. એટલે હવે અમે એમ કહીએ છીએ કે હવે આ જે રહ્યા ને બધા એને ભગાડો અને કંઈક આનો હિસાબ માગી શકે, આના કંઈક નિકાલો કરી શકે, કંઈક નાના માણસોને કામ દઈ શકે એવા લોકોને તમે ક્યાંક ખુરશી ઉપર બેહારો.